Vadodara પોલીસે ગેરકાયદેસર વસાહતો અને શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો સામેની કાર્યવાહી સતત બીજા દિવસે પણ ચાલુ રાખી હતી. શહેરના આજવા રોડ અને એકતાનગર વિસ્તારમાંથી 200થી પણ વધુ શંકાસ્પદ નાગરિકોની પૂછપરછ માટે અટકાયત કરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શંકાસ્પદ બાંગ્લાદેશી લોકોને બાપોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા અને તમામના રહેઠાણ અને આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોનું વેરિફિકેશન પણ કરવામાં આવ્યું.
ઝોન 4ના બાપોદ પોલીસ સ્ટેશનના એકતાનગર વિસ્તારમાંથી 200થી વધુ પુરુષો અને 100 જેટલી મહિલાઓને ડિટેન કરવામાં આવી હતી, જેમાં 200 જેટલા પુરુષોને અત્યારે હાલમાં વેરિફિકેશન માટે લઈ જવામાં આવી રહ્યા છે અને આ શંકાસ્પદ કોઈ બાંગ્લાદેશી ઘૂસણખોર હોય એના માટેની આ જે એક્સરસાઇઝ ચાલી રહી છે એના ભાગરૂપે આ લોકોનું વેરિફિકેશન કરવામાં આવશે. ગઈકાલે પણ 1000થી ઉપર લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે.
Vadodara પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓની શોધખોળ ચાલુ કરી. જે પ્રકારનું દ્રશ્ય છે આ વડોદરાના એકતાનગર આજવા રોડનું આ દ્રશ્ય જોઈ શકો છો કે જે લોકો પાસે શંકાસ્પદ જે લાગતા હતા એવા લોકોની અટકાયત કરી 150થી 200 લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. જે પ્રકારનું વડોદરાનું આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ લોકો કે જેમની પાસે જે જરૂરિયાત પૂરતા ડોક્યુમેન્ટ્સની જે જરૂર હોય છે, પુરાવા હોય છે આ રેસિડન્સના, એ પુરાવા નહીં હોવાને કારણે હવે આ લોકોની પૂછપરછ હાથ ધરાશે. ખરેખર તેઓ ક્યાંથી આવ્યા છે, કેટલો સમય વડોદરામાં રહેતા હતા અને ડોક્યુમેન્ટ્સ જો એમની પાસે હોય તેનું વેરિફિકેશન થશે ને ત્યારબાદ એમને છોડાઈ શકે છે. પણ હાલ પોલીસ કોઈ પણ રિસ્ક લેવા માંગતી નથી. રૂપેશ ચોકસી, GSTV.